છ વર્ષની દીકરીના ગૌરી વ્રત હોય એ પૂર્ણ થતાં ઝવેરા પધરાવવા માટે ગાંધીનગરના જાણીતા બાળરોગના નિષ્ણાત ડૉક્ટર નીરવ બ્રહ્મભટ્ટ કેનાલમાં ઝવેરા પધરાવવા ગયા હતા, ત્યારે અચાનક પગ લપસી જતા તેમનું ડૂબી જવાથી મૃત્યુ થયું હતું અને આ તબીબી દંપતીના પરિવારમાં શોકની લાગણી છવાઈ ગઈ. ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગરના બાળ ડૉક્ટરનું ડૂબી જવાથી મૃત્યુ થતાં ભારે અરેરાટી વ્યાપી ગઈ છે. ગઈકાલે બપોરે તેમની દીકરીના ગૌરી વ્રત હોય અને ઝવેરા પધરાવવા માટે તેઓ કેનાલ પર ગયા હતા અને પગ લપસી જવાથી તેઓ ડૂબી ગયા હતા અને મૃત્યુ થયું છે. ગાંધીનગરના જાણીતા પીડિયાટ્રિક ડૉક્ટરની છ વર્ષની દીકરીના ગૌરી વ્રતના ઝવેરા પાણીમાં પધરાવા ગયા હતા ત્યારે આ ઘટના ઘટવા પામી હતી. કેનાલમાં પગ પગ લપસ્યો હતો અને ઓગણચાલીસ વર્ષીય ડૉક્ટર નીરવ બ્રહ્મભટ્ટનું મૃત્યુ થયું હતું. પિતાને ડૂબતા જોઈ દીકરીઓ બૂમ પાડતી હતી. આસપાસના વાહન ચાલકોએ કેનાલમાં પડી ડૉક્ટરને બહાર કાઢ્યા છે. બાદ ડૉક્ટરને અડાલજ સીએચસી સેન્ટરમાં લઈ જવામાં હતા, ત્યાં તેમને મૃત્યુ પામેલા જાહેર કર્યા હતા. મૃતક ડૉક્ટર નીરવ બ્રહ્મ બ્રહ્મભટ્ટ વાવોલમાં રહેતા હતા અને તેમના પત્ની પણ તબીબ છે. સમગ્ર બાબતે અડાલજ પોલીસે અકસ્માતનો ગુનો દાખલ કરી અને ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. ડૉક્ટર નીરવ બ્રહ્મભટ્ટનું મૃત્યુ થતાં ડૉક્ટર આલમમાં શોકની લાગણી છવાઈ ગઈ છે.
બેટા, તને મૂકી ચિંતા કરો બેટા.
મારા પપ્પા ના મળે તો મને વાવલ મૂકી જશે.
ના ના, પપ્પા આવી જશે, આવી જશે.
મારા પપ્પા પેલા ઝવેરા પધરાવા ગયા હતા.
શું બધા ગયા?
મારા પપ્પા પેલા ઝવેરા પધરાવા ગયા હતા અને અંદર જતા રહ્યા.
રિક્ષા લઈને આવેલા તમે?
પપ્પાનો ફોન અંદર છે.
તમે ગાડીમાં ચાવી દેખતો છે એટલે.
મને નહીં ખબર મારા પપ્પા.
ત્યાં બેટા, બેટા, આવી.